તો મારવા હોય તો માર નાખ, બીજું શું થા?
તારામાં બેહી જા. બેહી જા ઉમી.
કા ફોન દાંત કાઢા સરે વિનાના.
જો હજી આ તુકારા દીએ હે, હજી આ બોલે
તને નથી કહેતા ભાઈ, તું બેહી ને
તું તુકારા દઈશ, તુકારા
કુઈકની
તમે અંદર જવાનું કહું, તમે અંદર જાઓ ને ભાઈ.
દઈશ.
અંદર વયા મનીષાબેન નકમ જવા દો અંદર.
જોઈ ગયો.
એમ નહીં પણ હૈસા કરી શું કામ બાજણા કરવા છો?
તો હું અત્યારે શું કરવા આવ્યો?
શું કરો
ભાઈ,
એ વાતચીત કરવા તમને કહું, અંદર જવાનું
તમને ખબર?
એ અંદર વયા તમે ભાઈ હવે.
કહું, અંદર ભાઈ આવે. અરે તું અત્યારે મારું મન નથી રાખવું, તારે વાત
કાંઈક ને મારા વાર ખબર પડે એક આમાં
હાલ ને ભાઈ.
મારા મારા અમે એવા માણા નથી તમારી જેવા.
કેટલો લે લે તો પણ
તું આમ હોન્ડા,
તમારામાં અમાર ફેર
શાંતિથી
અરે તું હોન્ડા લે.
હોય.
મારા સમજીને મારા કરીને વાત કરો, મારા
હાલે તું
મારા વારા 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 કરવી.
સમજીને વાત કરો ને.
બે ને ભાઈ.
એ તું છો એવો હરામીના.
હાલે બે, હાલે.
જો હજી હજી રાંડ ઈ રાંડ નો કેને બોલી?
એ એ તને ન લે
એ
એ તું રાંડ નો કેને બોલી?
એમ કીધું તું? શું કીધું? અત્યારે ઘેરા જઈને સુઈ જાવે એમ.
આમ નરેશ, હું તને બે હાથ જોડીને વાત કરું, આમ કે ને કહું આની માં ચોકના છે હમણાં રાઈ.
એ ભાઈ.
કાંઈ નથી તમે અંદર જાઓ ને કહું બોલવાનું નહીં એટલે અંદર જાઓ. હાલ ભાઈ થઈ ગયા આવા.
આમ રાંડ નો રાંડ નો રાંડ નો હોવ
હાલ તું હાલ ને ભાઈ, જા અંદર. હાલ હાલ, હાલે હોન્ડા ચાલુ કર.
એની હવા હતી તો બેન જેમ હોઈ ગયો.
તારું મારું આમ નથી જોતું તું
હવે સુઈ જાવ, જાવ.
પણ નરેશ આમ જો મન તુકારો નો થાય, આને સમજાવ લે તો મન તુકારો નો થાય.
વાત થઈ. હું આમ મારું આમ જોતું નહીં. આ તો એ વાત થઈ ગઈ. હા હું આઈ હું કઈ આમ કહી દે. હાલ
ક્યાં ફોન તારો?
હાલ
અને આજીવન આનું રાખું ને એટલે આ જગ્યાએ ખાલી ન થાય. બાકી આ રાવરું હે, તને ખબર?
તું હાલ,
આ ખબર તને રાવરું હે? હે ઉભો રહે, ઉભો રહે.
હું વાત કરે
એ આનો દસ્તાવેજ છે આનો.
કે
તમે ભાઈ ભાડે ઈ ભારે એ બે ભારે શું કામ છે?
પણ હું કેનું માનું? હું આને માનું.
આ તો હાલ ને બાપુ.
થાય હવાર ખાલી.
હવે હવે
હા તું હાલ, એ
હે
એનો માનો છો ને એટલે જાઓ સુઈ જાઓ.
થઈ જાય હવારે હું ખાલી કરાવી નાખ ભાઈ.
બસ જાઓ.
હાલ
પણ મને માનો, હું તમને માનું. આન પેત્રો એને હમાઈ જાય, મને એને ગાયરું દીધી એને પૂરલે જ હવા લગી.
એને તારે એને બોલવાનું ખબર ન પડે, ધ્યાન રખાય.
હા, એને પૂરલે જ મને એને ગાયરું દીધી,
હા ભલે હવે સુઈ જાઓ, જાઓ
હાલ
સમજાણું?
હવે સુઈ જાઓ ને ખાઈ લ્યો, જાઓ.
પણ આ ભાઈને, આ ભાઈ મારું માને ને, હે તમારી જગ્યા ખાલી નો પાંચ વર્ષ લગી.
હાલ
મારા વાલા માણસ ઓળખતા શીખો, બાકી દેકારા કેકારા બંધ કરી દ્યો.
હાલ ને ભાઈ તું
આ વાળંદ કઈ માર ભેગો હોય, અમે સાચા હે એટલે
હાલ.
તું બેહી જા હવે, તું હાલે કરીને જા ના
આયો આયો આ રાજુ આર્યો એ પગ દુખે કાકા, તું બેસી ઓલી રસ્તા ટાઈમ થઈ ગયો.
આમાં બેહી જા તું માર ખાલી. તું આમાં બેહી જા ને મારો વાલા, મારો
એનું નામ કે સત્યવાન.
આવ્યો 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 આવ્યો.
વાલો. તોય હું તાર ગાડી.
હા ભાઈ, પંકજભાઈ બોલો?
હા
હું ડીડી સોલંકી બોલું છું Rajkot.
હા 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 સોલંકી સાહેબ બોલો ને.
હવે એક સાંજ સમાચારમાં કંઈક ન્યૂઝ આવ્યું હતું.
પીપળિયાની બનાવ. હા, કાલ સાંજે તમને યાદ કર્યા હતા અમે.
હા,
કાલે કાલ સાંજે અમે સિવિલે આવ્યા હતા ને ત્યારે જ યાદ કર્યા હતા. મેં કીધું હું સવારે આવું ને એટલે તમારી જોડે વાત કરું. આપણે એમ તો મળેલા હી, તમે મને ઓળખો છો ઘણી વાર.
આ શું બનાવ શું છે?
આપણે બનાવ, હા બનાવ એવો છે કે કાલે ઈ ઈ લોકો અહીંયા પાંચ વર્ષ ત્યાં રહી છે પીપળિયામાં, કે સડક પીપળિયામાં.
કંઈક વાળ કાપી નાખ્યા અને કોણ રહી છે?
આ જે જે પીંડી છે ને એ પીડિત આપણે, હા હા dalit સમાજના આપણે છોકરો હે, બાર ગામથી લેવા રહેવા આવ્યા છે, કામ ધંધો કરે છે.
પીડિત. બરોબર. એનું શું નામ છે છોકરાનું?
એનો કુનાલ, કુનાલ મારું.
બરોબર. હા.
હવે એને એને રહ્યું ને કાલે જમવા ટાણે મમ્મીએ શ્રીખંડ મંગાવ્યું કે ગામથી શ્રીખંડ લેતો હોય.
હમ
તો આ ભાઈ એનું મોટરસાયકલ લઈને લેવા જતો હતો, તો તો ત્યાં એને એક દોસ્તાર એનો મળી ગયો ને, તો એની જોડે એ વાત કરતો હતો
હમ હમ હમ
વાત કરતો હતો ને તો બીજી જ્ઞાતિના પટેલના છોકરાઓ હતા ત્યાં દસ પંદર જણા, અને લોકો એ લોકો બધા પીધેલી હાલતમાં હતા, નશાના હાલતમાં.
હમ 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 હમ
અને આ ભાઈના વાળ ને એ લાંબા હતા ને, તો એ તો એની રીતે એ વાતચીત કરતા હતા.
બરોબર.
તો ઓલા લોકો આને ગાયડો ગાયડો દેવા માંડ્યા એમ કે કે કેની નો આમ ને તેમ ને જ્ઞાતિ પ્રત્યે અડધૂત કર્યા ને અપશબ્દો બોલ્યા ને એવું બધું કીધું.
હા હા. હમ એકબીજા ઓળખતા હતા?
એટલે આ કે ભાઈ તમે,
એ ગામમાં રહેતા એકબીજાને ઓળખતા હશે ને?
હા એટલે આને આ તો પાંચ વર્ષથી રહે ને, આને કોઈ દી કોઈ કોઈ દિવસ કોઈ અરે કઈ દુશ્મની કે એવું કઈ નથી ને આ છોકરો ક્યાંય વિવાદમાં ન હોય.
એટલે એ મૂળ એનું ગામ છે કે ખાલી રહી છે ત્યાં?
ના, રહી છે પીપળિયામાં, પાંચ વર્ષથી અહીંયા રહી છે, ભાડે રહી છે, બાર ગામથી કમાવા આવ્યા છે, તો આખું ઘર કામ ધંધા કરે છે.
બરોબર.
પછી આ લોકો એની ઉપર હાલી ગયા કે તમે કેવા હો ને આ તે ને એવું બધું કર્યું અને ગાળો દીધી.
હમ
ઓલો કે ભાઈ ગાળો શું કરવા દ્યો, એમાં એ લોકો મારવા માંડ્યા.
હા હા.
પછી મારીને પછી સહારો માર્યો, ટીકા પાટું ને એવું બધું. અને એનો એને ભેગો એક વાણંદ હતો, એને કીધું કે તું કાતર લેતો.
હમ હમ બરોબર.
એ કાતર લઈને આવ્યો, ગામ વચારે બેસાડીને એના વાળ કાપી નાખ્યા.
હમ હમ
એટલે એવું બધું મોટરસાયકલ એનું તોડી નાખ્યું.
હા.
અને મોટરસાયકલ તોડીને પછી એ એનો બચાવ કરીને એ ઘરે ભાગ્યો ને, એટલે પાછળથી આ લોકો પાછા એને ઘરે ગયા મારવા.
હમ હમ હા.
મારવા ત્યાં ઘરે ગયા ને મમ્મીએ એને વિડીયો ઉતારી લીધો ત્યાં કને. પછી સાંજે હા હા એ વિડીયો છે.
વિડીયો છે ને મારો આવ્યા હતા ઘેરે એનો? હા, એ મને મોકલજો.
અને અત્યારે અત્યારે સિવિલે ચંપાબેન મારું છે ને એ તો એ ત્યાં અત્યારે હાજર છે.
હા હા,
એનો ભત્રીજો થાય ચંપાબેનનો.
એનો ભત્રીજો થાય.
હા, એનો ભત્રીજો થાય.
હા, પણ આમાં જો સમાધાન કરતા નહીં હો તમે કોઈ.
હું સમાધાન મેં મેં એ લોકોને કાલ સાંજે હા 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 એ એ કાલે હું અહીંથી નીકળ્યો ને હોસ્પિટલ જતો હતો ને ત્યારે જ મેં એને ફોન કર્યો કે જો તમારે સમાધાન કરવું, આમાં એવું છે ડીડી સાહેબ કે આની પહેલા બે ત્રણ વાર બનાવ બની ગયા છે આપણી સમાજ ઉપર, પણ દર ખેલે શું થાય કે હા દર ખેલે શું થાય કે સમાધાન થઈ જાય.
હા, ભાજપ વાળા આવે, ગમે એ આવે. હમ હા હા, ગામમાં.
એટલે મેં અત્યારે ચોખવટ કરી કે જો તમારે સમાધાન કરવું હોય ને તો હું નથી આવતો, હાલવું તમતાર તમારે જો હાલવું હોય તો તમતાર હું ભેગો આવું છું, તો હું તમારી ભેગો જ છું.
હમ હા, બરોબર છે.
પછી કાલ સવારે તમે અંદરો અંદર સમાધાન કરી લ્યો ને અમને આઈતે કરી દો.
સમાધાનમાં નહીં આવી ભાઈ ક્યાંય.
હા, એટલે ના એ લોકો ના પાડી, એ લોકોએ સમ ખાધાની કીધું કે અમારે સમાધાન કરવું જ નથી એમ. કાલે એમ તો આગેવાનો ઘણા હતા ત્યાં કરે.
કાંઈ મને તો પણ કોઈ જાણ કરાય ને, મને તો પેલો મીડિયા વાળાના ઓલા ગ્રુપમાં મેં જોયું.
હા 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 કાલ સાંજે જ મારો એક ફ્રેન્ડ હતો ને એને કીધું હતું કે આપણે સોલંકી સાહેબને વાત કરી એમ.
પછી હું એફઆઈઆર દાખલ થઈ?
એફઆરઆઈ અત્યારે પોલીસ ત્યાં ગયા છે, ડિસ્ટાફ ત્યાં ગયા છે
એમ નહીં, કાલે રાતે બનાવ બન્યો તો તમે રાતે જ હોસ્પિટલે પોલીસને જાણ કરી હશે ને? તમે જાણ કરી
પોલીસ. હા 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 રાતે જાણ કરી દીધી હતી.
તો અત્યાર સુધી ફરિયાદ દાખલ નથી થઈ?
ના અહીંથી તો આ લોકોએ લખીને ઓલે મોકલી દીધું તાલુકા વાળાઓને, ગોંડલ વાળાઓને.
હા હા,
ગોંડલ વાળા અત્યારે ત્યાં પહોંચવા આવ્યા છે, જાય છે ત્યાં. ઓલા બીજા પીએસઆઈ ની છે ને એ અત્યારે ગામમાં થડ તપાસ કરવા આવે છે.
બરોબર. હા, તો ત્યાં બે પાંચ જણા રહેજો સ્થળ તપાસમાં, સીસીટીવી કેમેરા, વિડીયો જે કાંઈ હોય પોલીસને અપાવજો.
હા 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 એ ત્યાં ગામમાં ગામમાં સીસીટીવી કેમેરા અને હું ત્યાં સદસ્ય હું ન્યાય સમિતિ ચેરમેનમાં છું અહીંયા પીપળિયા.
સરસ. મને છે ને આના જે મારામારીના વિડીયો, ફોટા જે કાંઈ હોય ને છોકરાના મને મોકલાવો.
એ બધું તમને વોટ્સઅપ કરી દઉં. હાલો.
હા, અને છોકરાનો નંબર હોય તો મને આપો, હું સિવિલ પછી આટો મારી આવીશ.
હા એ હા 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 નંબર હાલો.
એને કહેજો જરૂર પડે મને ફોન કરે, બરોબર?
હા હા ઓકે ઓકે હા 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 ઓકે હાલો તમને કહું હાલો.
આપણે લાકડા જેવું વ્યવસ્થિત કાયદાકીય રીતે કરાવી દઈશું.
હાલો.
હલો, હા, કોણ બોલો?
હાલો. કુણાલ કુણાલ મારું બોલું.
ડીડી સોલંકી બોલું. આ કંઈક તમારો વિડીયો અને ઓલો ન્યૂઝમાં બધું આવ્યું હતું, આ શું છે બધું આમાં?
હા. એ સાહેબ, એ હાવ હકીકત જ છે. એમાં વિડીયોમાં એવું છે કે હું જાતો તો શ્રીખંડ લેવા દુકાને, ડાયરેક્ટ મારા લાંબા વાળ હતા ને કે ટેટા કે આવા વાળ રાખો ને અમારી ગાડી ભાંગી નાખી
હા હા
અને પછી મને ત્યાં મારવા માંડ્યા. હું ત્યાંથી ભાગી ગયો ને ગામમાં દોડીને ત્યાં આવ્યા ને ત્યાં મને મારવા માંડ્યા.
હા
હું કે દિવાલે ભટકાર્યો મને, લાકડું લઈને માર્યો ને પછી એને હોન્ડામાં બિહાડીને લઈ ગયા.
હા
અહીંયા પછી અહીંયા ઓલું મંદિર હે ને ત્યાં લઈ આવ્યા અને ત્યાં મારા વાળ પકડીને કાપી નાખ્યા કે ટેટા વાળ રાખો.
હમ હા હા,
આવો બનાવ બન્યો. અને પછી રાતે આ બધું પીધેલી હાલતમાં તમારે રાતે બાંધવા આવ્યા તમારી ઘીરે રાતે પીન.
આ આ કોણ લોકો હતા એ લોકો?
એમાં ત્રણ લોકો છે આમાં. અને મારવા મારવામાં મેં કીધું હું ભાગી ગયો, ત્યાં છ સાત જણા હતા, એ લોકો નથી ઓળખતા. ત્રણ લોકોને મેં મોઢા જોયેલા, એને ઓળખી જાઉં હું.
હમ અરે ગામના જ છે ને, તમારા ગામના?
હા, સડક પીપળિયાના સાહેબ. અમે કામ ધંધો કરવા આવ્યા મજૂરી. એની હારે મારે કઈ જૂની દુશ્મની દુશ્મની કઈ નથી જૂની મારે કાંઈ પણ.
હા, આ તમારા વાળ જોઈને તમને કીધું કે દલિતો કેમ વાળ રાખો?
હા, એ કે ડેટા વાળ હું કામ રાખો, જ્ઞાતિ પછી મને ઓલું કર્યું ટૂંકમાં.
કેમ નહીં તો પછી તમારે કઈ કીધું થોડોક તો પ્રતિકાર કરવો હતો ને. ગામમાં સમાજના લોકો રહેતા નથી, મરી ગયા છે બધા
હા, એ કોઈ હતા ને એટલામાં હું આમ ભાગી ગયો ને, પણ ત્યાં મને એટલામાં મારતા હતા. એના પટેલના લોકો હતા, બધે ભેરા થઈ ગયા ને બધે જોતા હતા, એમ કહેતા મારો મારો, ઈ કે આવા કે મારવાના જ હોય ઈ કે.
એવું એ લોકો ગામના કહેતા હતા એવું? ત્યાં ક્યાં સીસીટીવી કેમેરા છે એટલામાં?
હા, ત્યાં બધે ભેરા. ત્યાં સાહેબ પંચાયતના કેમેરા ફિટ કરેલા છે પીપળિયામાં.
હા હા.
મારો કાંઈ વાંક ગુનો કાંઈ નથી.
કેટલા વાગે બનાવ બન્યો?
આપણે સાડા આઠ થી નવ ના ગાળામાં બેન હું શ્રીખંડ લેવા જતો હતો.
શ્રીખંડ.
હા,
હમ હમ. તો પછી સમાજના લોકો કોઈ ભેગા થઈને પછી એને કઈ સબક શીખવાડવા કોઈ ગયા કે નહીં, કે ખાલી પોલીસને?
કોઈ ગયા નથી, એવું નથી. એમાં પછી મને હું ઘેરે ગયો ને આમ ચક્કર આવતા અચાનક પડી ગયો ને તમારા મમ્મીએ ડાયરેક્ટ એકસો આઠ વાળાને ફોન કર્યો, દવાખાને લઈ આવ્યા.
તો હમ
પછી આપડા એક સમાજના આગેવાન હે, મામા જ થાય ટૂંકમાં, એ આવ્યા હતા પીપળિયાથી, એની હારે બે ત્રણ લોકો હતા સમાજના આગેવાન.
હા.
અને અહીંથી ચંપાબેન મારું મારા મોટીમાં થાય, એ આવ્યા હતા.
પછી અત્યારે તમે એટલે ક્યાં અત્યારે તમે ગોંડલ ગયા હતા સિવિલે કે સીધા Rajkot આવ્યા?
અત્યારે હું Rajkot સિવિલમાં.
એટલે રાતે આવ્યા ને?
હા, રાતે આવ્યા અમે.
કઈ વાંધો નહીં, હાલો હમણાં હું એફઆઈઆર દાખલ થઈ ગઈ?
એફઆઈઆર સાહેબ મારા મમ્મીને ખબર દાખલ થઈ ગઈ લાગે એફઆઈઆર. નથી થઈ હજી, પોલીસ કોઈ આવી નથી હજી.
પોલીસ નિવેદન લેવા આવી હતી? લખી ગયા કઈ?
નિવેદન ડોક્ટરે ખાલી લીધું હતું કે કેવી રીતના માર્યો, તો પોલીસે નિવેદન કાંઈ નથી લીધું.
પોલીસ આવી નથી? તમે Rajkot આવ્યા પછી પોલીસ આવી હતી?
ના ના, Rajkot ગયો હતી પછી પોલીસ આવી નથી હજી મારી પાસેથી.
અને પછી ત્યાં ગામડે ઘરે ગમે ત્યાં તમે પોલીસને જાણ કરી હતી કોઈને?
પોલીસને જાણ નથી કરી. એમાં એવું હતું મને ચક્કર આવવાનું પડી ગયો એટલે મને ડાયરેક્ટ દવાખાના ભેરો કર્યો.
એટલે પોલીસને જાણ જ નથી કરી ને તમે હજી?
જાણ હજી નથી કરી, સિવિલ વાળાએ જાણ કરી દીધી છે.
કઈ વાંધો નહીં, હું એસપી સાહેબ હારે વાત કરી લઉં ને પછી હમણાં મને થોડીક વારમાં આવું છું. હાલો, મીડિયા વાળા આવ્યા હતા કોઈ અત્યારે?
અત્યારે વિડિયા વાળા, હું તો સાહેબ અત્યારે દવાખાને એવું ઉપર, મારા મમ્મીની નીચે વિડિયા વાળા અત્યારે દેખાતા નથી કોઈ.
આ કેટલા માળે છો તમે?
હું ચોથા માળે, હું આજે મારા ભાઈએ વાત કરું.
હા
હલો.
હા, ક્યાં છે અત્યારે?
અત્યારે આપણે ટ્રોમા સેન્ટરમાં ઓપીડીમાં ચોથા માળે.
હાલો વાંધો નહીં, હમણાં
એ ચાલુ રાખજો, એમને સાહેબને આપું.
આપો.
હાલો.
હલો.
હા, ડીડી સોલંકી બોલું છું.
હાજી, પીએસઆઈ જાડેજા વાત કરું.
હા, એફઆઈઆર અમને દાખલ થઈ ગઈ કે હવે નિવેદન લેવા આવ્યા છે?
બસ ચાલુ જ છે. ના ના, ફરિયાદ લેવા જ આવ્યા હોય ને.
હા, એમને જે મુજબનું જે કઈ કે એ મુજબ વ્યવસ્થિત લઈ લેજો.
ના ના, એ ચાલુ ચાલુ જ છે, એ જ ફરિયાદ જ ચાલુ છે એમને.
અને આરોપીને કઈ ધરપકડ કરી?
ના, એ બસ એ સાહેબ ને ત્યાં જ ગયા છે, ગામમાં જ ગયા છે.
હા હા, હાલો, હું કલાકમાં વ્યવસ્થિત.
બસ એમાં ફરિયાદ, તમે ફરિયાદ ડ્રાફ્ટ કરવા માટે જ આવ્યા છીએ, ફરિયાદ એક લખવાનું ચાલુ છે.
હા, જે કે એની જે હકીકત જે કઈ કે ને એટલે લઈ લેજો.
ચોક્કસ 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 ચોક્કસ.
હા હા
હાજી, ચાલુ રાખજો, આપું છું. હાલ્યો ભાઈ.
હાલો.
હા, એને કહી દીધું છે અને મેં એસપી ને ફોન કરી દીધો.
હા હા.
હું હમણાં.